હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છીએ એક નવી સ્ટાઇલમાં પૂરી, બાળકો માટે હેલ્ધી અને એક નવી જ પૂરી બનાવવાના છીએ. એના માટે મેં સો ગ્રામ કોથમીરને ધોઈને લઈ લીધા છે અને ચાર મરચાંને મેં લઈ લીધા છે ધોઈને, અને સો ગ્રામ જેટલા વટાણાને પણ મેં ધોઈને એક જારમાં લઈ લીધા છે ક્રશ કરવા માટે. હવે આપણે આ બધાની આવી રીતે પેસ્ટ બનાવી લેવાની છે અને આપણે જે બાઉલમાં લોટ બાંધતા હોય એમાં આપણે આ પેસ્ટને એડ કરી દેવાની છે. પછી આપણે થોડો થોડો લોટ એડ કરીને લોટ બાંધવાનો છે, એકસાથે લોટ નથી નાખવાનો. એટલે આપણે એની અંદર હવે એક ચમચી મીઠું એડ કરીશું સ્વાદ પ્રમાણે અને બે ચમચી જેટલું તેલ એડ કરીશું અને આપણે ધીમે ધીમે આને લોટને બાંધતા જઈશું. પેસ્ટ છે એટલે આપણે જેટલો લોટ જોઈએ એમ એડ કરીને બાંધતું રહેવાનું છે. આશરે દોઢ વાટકી જેટલો લોટ અંદર એડ કર્યો છે મેં. હવે આપણે આવી રીતે આની મેં પહેલેથી ગુલ્લાને કટ કરીને તેલવાળા કરીને મૂકી દીધા છે અને આપણે આવી રીતે પૂરી વણીને તેલમાં તરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ પૂરી ફૂલીને સરસ બને છે. એવું નથી કે આપણે અંદર વેજીટેબલ આવી રીતે એડ કરીએ તો પૂરી નથી ફૂલતી, બહુ જ સરસ પૂરી બને છે. તમે આ પૂરી એમની પણ ખાઈ શકો છો, ચા સાથે પણ ખાઈ શકો છો. આપણે બાળકો માટે બનાવીએ છીએ અત્યારે, એટલે બહુ તીખાસને એવું નથી એડ કર્યું. બહુ જ સરસ લાગે છે પૂરી. આવી રીતે બનાવજો ફ્રેન્ડ તમે પણ. તમે જોઈ શકો છો બધી જ પૂરી આપણી સરસ ફૂલી જાય છે. તો રેડી છે આપણી વટાણાવાળી પૂરી. ફ્રેન્ડ, તમે પણ આવી રીતે બનાવજો અને બાળકોને પણ ખવડાવજો. તો રેડી છે. મેં એને બટાકાના શાક સાથે સર્વ કરી છે. ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો LIKE, SHARE અને SUBSCRIBE જરૂરથી કરજો અને હા, મને COMMENT કરીને પણ જણાવજો કે તમે આ પૂરી બનાવી કે નહીં.